નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
દેશના મહાન સ્વતંત્ર સેનાની, અદમ્ય દેશભક્તિના પ્રતીક અને જય હિન્દના નારા આપનાર નેતાજી સુભાષચંદ્ર બોઝની 129મી જન્મજયંતિ નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા વિશેષ ઉજવણી કરવામાં આવી. સુરતના મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના ચેરમેન, સમિતિઓના સભ્યો, એસએમસીના અધિકારીઓ, કોર્પોરેટરો, કર્મચારીઓ હાજર રહ્યા. સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સરકારી તથા ખાનગી શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ હાજર રહ્યા. સંબોધનમાં જણાવ્યું કે નેતાજીનું જીવન ત્યાગ, શૌર્ય, અખંડ દેશભક્તિનું પ્રતીક છે. તેમના વિચારો યુવા પેઢી માટે માર્ગદર્શક છે. જય હિન્દ અને વંદે માતરમના નારાઓની સાથે સમગ્ર વાતાવરણ પણ ગુંજી ઉઠ્યું હતું.
જી સર.
આજે નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ છે. અંગ્રેજોને ગુલામીમાંથી મુક્ત કરવા અનેક યુવાનોને તેમણે પ્રેરિત કર્યા હતા. આઝાદીની ચળવળમાં અનેક મહાપુરુષોએ બલિદાન આપ્યા છે, પણ તેમાં જો પ્રથમ આવતું હોય તો આપણા નેતાજી સુભાષચંદ્ર બોઝ. તેમણે તે સમયે યુવાનોને આઝાદીની ચળવળમાં ભાગ લેવા પ્રેરિત કર્યા હતા. તેમના અનેક પરાક્રમો છે. જ્યાં સુધી નેતાજી જીવિત હતા ત્યાં સુધી અંગ્રેજ શાસનો શાંતિથી સૂઈ શક્યા નથી. તેમની સરકારને હચમચાવી નાખવાનું તે સમયે નેતાજી સુભાષચંદ્ર બોઝે કાર્ય કર્યું હતું. તેમના માનમાં આઝાદીના આટલા વર્ષો પછી તેમને સાચી શ્રદ્ધાંજલિ કોઈ આપી હોય તો આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ. તેમના અનેક પરાક્રમના હિસાબે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ 2021માં ભારત સરકાર દ્વારા પરાક્રમ દિવસ 23 જાન્યુઆરી મનાવવાનું નક્કી કર્યું હતું. તેમના ભાગરૂપે ભારત સરકાર દર વર્ષે 23 જાન્યુઆરી પરાક્રમ દિવસ મનાવે છે. હું તમામ સુરતીઓ વતી સુભાષચંદ્રની જન્મજયંતિની તેમના ચરણોમાં વંદન કરું છું.